આણંદ શહેરમાં આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા શહીદ ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરાયું હતું. શૈક્ષણિક સંકુલોમાં વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત રહે તે માટે આંદોલન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓની સુરક્ષા મામલે સરકાર અને તંત્ર દ્વારા જરૂરી પગલાં લેવામાં આવે તેવા માંગ સાથે એબીવીપીના કાર્યકર્તાઓ એકઠા થયા હતા. આ દરમિયાન પોલીસે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર હસ્તક્ષેપ કરતા કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. એબીવીપી દ્વારા જણાવાયું કે વિદ્યાર્થીઓની સુરક્ષા સાથે કોઈ પ્રકારની બાંધછોડ નહીં કરવામાં આવે અને આગામી સમયમાં પણ તેઓ આ મુદ્દે લડત ચાલુ રાખશે.
નમસ્તે, ભાવસંગ ભરવાડ, આણંદ નગર મંત્રી. આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા એક મહિનાથી ગુજરાતભરમાં ન બનવાના ઘટનાઓ બની રહી છે. તો આપણે જાણીએ કે અમદાવાદના મણિપુર ખાતે આવેલી સેવન ડે સ્કૂલને લઈને વાત કરું તો એક નાના અમથા બાળકને પોતાની સ્કૂલ સ્કૂલના કેમ્પસમાં ચપ્પુ મારીને હત્યા કરવામાં આવી. તદુપરાંત આપણે જાણીએ છીએ કે ભુજ ખાતે એક બેનને પોતાની કોલેજના કેમ્પસમાં ગળા ઉપર ચપ્પુ મારીને હત્યા કરવામાં આવી. તો આ શાંતિમય ગુજરાતમાં વાતાવરણ ડખડવાનું કાર્ય કેમ થઈ રહ્યું છે? તો આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે આ જે ઘટના હતી એને લઈને ખૂબ નિંદનીય વાત રજૂ કરી છે અને શહીદ ચોક ખાતે એક ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું છે. જો વિદ્યાર્થી પરિષદની માંગ છે કે જે આ વિદ્યા સ્કૂલ ટુ સ્કૂલ અને કેમ્પસ ટુ કેમ્પસ વિદ્યાર્થીઓની કમિટી રચવામાં આવે, જેનાથી વિદ્યાર્થીઓમાં જાગૃતતા આવે અને આ જે પીડિત પરિવાર છે અને જે મૃત્યુ પામેલ વિદ્યાર્થીઓ છે એને યોગ્ય સરકાર દ્વારા ન્યાય મળે એના માટે આજ વિરોધ પ્રદર્શન કરવામાં, અને જે આ કૃત્ય કરનાર લોકો છે એના માટે સરકાર યોગ્ય કડકથી કડક કાયદો બનાવે અને આવા વ્યક્તિઓ છે એના ઉપર યોગ્ય પગલાં લે એના માટે વિદ્યાર્થી પરિષદે આજ વિરોધ પ્રદર્શન કર્યું. તો જે દરમિયાન વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાની અટકાયત કરવામાં આવી છે અને આ પછી વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા એસપી કચેરીએ આવેદનપત્ર આપશે. અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો ગુજરાત સરકાર સામે વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી ગુજરાત સરકારની રહેશે.
નમસ્તે, વાસુ તરફરા, આણંદ નગર સહમંત્રીની જવાબદારી. જેમ કે તમે જાણો છો કે છેલ્લા એક મહિનાથી ગુજરાતમાં જે આપણે અદ્વિતીય ઘટના બની રહી છે કે વિદ્યાર્થીઓના મર્ડર થઈ રહ્યા છે, વિદ્યાર્થીઓને પોતાના કેમ્પસમાં કેમ્પસમાં ચાકુથી હત્યા કરવામાં આવેલી છે. તમે મહીડુંગરમાં જોઈ લો કે અમદાવાદમાં કે વિદ્યાર્થીઓને પોતાના કેમ્પસમાં જ ચાકુ મારીને હત્યા કરવામાં આવી, તેમજ ભુજમાં બીસીએમાં ભણતી એક છોકરીને ચાકુ મારીને હત્યા કરવામાં આવી. તો ગુજરાતમાં આ ઘટના કેવી રીતના કેમ બની રહી છે? આ આ પાછળનું કારણ શું છે? શું વિદ્યાર્થીઓમાં કાનૂનનો ડર નથી કે વિદ્યાર્થીઓ પોતે જ અત્યારે આવારા તત્વો બની રહ્યા છે? તો અમારી વિદ્યાર્થી પરિષદની માંગ એટલી જ છે કે ગુજરાત સરકાર આ સામે યોગ્ય પગલાં લે, યોગ્ય કાયદો બનાવે, તેમજ આની પાછળ જે પણ કૃત્યો થઈ રહ્યા છે જેમાં પણ જે જવાબદાર વ્યક્તિઓને સજા આપવામાં આવે. આજ આજ રોજ આ આંદોલન ગુજરાતના બધા જ જિલ્લામાં થઈ જવા જઈ રહ્યું છે, ત્યારે આણંદ ખાતે વિદ્યાનગરમાં શહીદ ચોક ખાતે એબીવીપી આણંદના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું હતું, જેમાં વિદ્યાર્થીઓની અટકાયત કરવામાં આવી છે. તો અમારી માંગ સ્વીકારવામાં ન આવે તો આવનારા સમયમાં મોટામાં મોટું એક રાજ્ય રાજ્ય લેવલનું આંદોલન કરવામાં આવશે, જેની પૂરેપૂરી જવાબદારી ગુજરાત સરકારની રહેશે.